સચિન સ્લમ બોર્ડના એક ફ્લેટમાં પોલીસે રેડ પાડી 29,000ની કિંમતના ગાંજાના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એસીપી એનપી ગોહિલ અને સચિન પીઆઈ પીએન વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે વખતે મળેલી બાતમીના આધારે સચિન સ્લમ બોર્ડ ડ્રીમ ઇન્ડિયા સ્કૂલની સામે બ્લોક નંબર L998માં આવેલ રૂમમાં દરોડો પાડ્યો હતો, જેમાં તપાસ દરમિયાન રૂમમાંથી 2.980 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે નીરજ બૈજનાથ સિંહ, વિકાસ રાધેશ્યામ તિવારી અને વિકેશ શ્રીકાંતને ઝડપી પાડ્યા હતા. પોલીસે 29,800ની કિંમતનો ગાંજા સહિત કુલ રૂપિયા 82,800નો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં સચિન પોલીસને એક ઇનપુટ મળેલ કે સ્લમ બોર્ડ એરિયામાં એક નીરજ બૈજનાથ કરીને એક ઈસમ રહે છે અને એના ઘરે ગાંજાનો જથ્થો પડેલો છે. એ બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે પંચો સાથે સચિન પોલીસની ટીમ સ્થળ ઉપર ગયેલ, તો એના ઘરે નીરજ બૈજનાથ સિંહ ઉપરાંત અન્ય બે ઈસમો મળી આવેલ, એક વિકાસ રાધેશ્યામ તિવારી અને એક વિકેશ શ્રીકાંત મોરિયા. આ ત્રણેય ઈસમોની અંગ ઝડતી તેમજ એ એના ઘરની ઝડતી કરતા એક ગાંજા જેવો પદાર્થ મળી આવેલ. તો આ બાબતે એફએસએલને સ્થળ ઉપર બોલાવી અને સ્થળ તપાસ કરાવી અને આ બાબતે જરૂરી પરીક્ષણ કરાવી અને ખાતરી કરતાં આ ગાંજાનો જથ્થો જ હોવાનું તપાસમાં જણાઈ આવેલ. ગાંજાનો જથ્થાનું વજન કરતાં કુલ 2 કિલો 980 કિલોગ્રામ જથ્થો હતો. 1 કિલોગ્રામની કિંમત 10,000 ગણી અને ટોટલ 29,800 રૂપિયાનો જથ્થો તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. ગાંજાના જથ્થા સિવાય આ ત્રણે ત્રણ આરોપી હતા, એના ત્રણેય પાસેથી એક એક મોબાઈલ મળી આવેલા એ અને એક આરોપીનું ટુ વ્હીલર હતું એ, એમ કરી અને ટોટલ 82,800નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. આ ત્રણેય આરોપીની પૂછપરછ કરતા અને તપાસ દરમિયાન જે હકીકત મળી આવેલી હતી, જે પુરાવા મળી આવેલા હતા, એને ધ્યાને લેતા ત્રણે ત્રણ આરોપીઓની ગુનામાં સંડોવણી હતી, એટલે આ ત્રણે ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો. તપાસના કામે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. 2 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલ છે. હાલમાં આરોપીઓ પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓની અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આ જે ગાંજાનો જે જથ્થો જે છે એ જીતુ નામનો જે આરોપી જે છે, જે હાલમાં વોન્ટેડ છે, એ એણે મોકલાવેલો હતો. જીતુની હાલમાં તપાસ ચાલુ છે.